દિવસ દરમિયાન દુકાનોના ડ્રોઅરમાંથી રોકડ રકમ અને મોબાઈલ ફોનને ઉઠાંતરી કરનાર એક સગીર સહિત બેય ઈસમોને ચોરી કરીને મેળવેલા અગિયાર મોબાઈલ ફોન સાથે શોધી કાઢી મોબાઈલ ફોન ચોરીના છ ગુનાઓ ડિટેક કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ વડોદરા શહેરમાં જુદી જુદી દુકાનોમાંથી મોબાઈલ ચોરી થવાના બનાવ બનવા પામેલ હોય જે અંગે સંડવાયેલી ઈસમો અંગે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ આધારે સતત તપાસમાં રહી અગાઉ આ મોડસ ઓપરેન્ડીથી ચોરી કરતા સમૂહની તપાસ દરમિયાન પાણીગેટ પલ્સર મોટરસાયકલ ઉપર આવેલ ઈસમ નામે મિતેશ વિનોદભાઈ શર્મા ઉમર વર્ષ ચોવીસ હાલ રહેટા ઉકાજીના વાડિયા વાઘોડિયા રોડ વડોદરા ગામ અમદાવાદ સહિત એક સગીરાને શોધી કાઢીને આ બંને પાસેથી વિવો ઓપ્પો રિયલમી મોટોરોલા વનપ્લસ જેવા અગિયાર એન્ડ્રોઈડ મોબાઈલ ફોન મળ્યા સદર પાસેની બજાજ પલ્સર મોટરસાયકલ અને અગિયાર મોબાઈલ ફોનના બિલ અને માલિકી અંગે પૂછતા કોઈ સચોટ માહિતી નહીં આપતા સદર મિતેશ શર્માની સઘન પૂછપરછ કરતા તેણે સગીર સાથે વડોદરા શહેરમાં બે દુકાન ઉપરથી બે મોબાઈલ ફોન ચોરી કરી લાવેલ હોવાનું અને પોતે એકલાએ વડોદરા શહેર અને વાઘોડિયા જરોદ ખાતેથી જુદી જુદી દુકાનો ઉપર રોકડ રકમ અને મોબાઈલ ફોનની ઉઠાંતરી કરવાના ગુનાઓ આચરેલ હોવાની હકીકત જણાવતા હોય જે અંગે તપાસ કરતાં મકરપુરા બાપુધારણી વાઘોડિયા વાંચલપુર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ હોય જેની આગળની તપાસ તજવીજ માટે તમામ પોલીસ સ્ટેશન જાણ કરી ગુનાના કામે સોંપવા કાર્યવાહી હાથ ધરેલ પકડાયેલ આરોપીનું નામ મિતેશ વિનોદભાઈ શર્મા હાલ રહેઠાણ ઉકાજીના વાડિયા વાઘોડિયા રોડ વડોદરા મૂળ રામુલ ગામ અમદાવાદ તથા એકસગીર Thank <laughs> you.